લૂંટધાડ, અપહરણ, ઘરફોડ ચોરી, વાહન ચોરીઓ આચરનાર આંતરરાજ્ય ગેંગને પકડી પાડી અઠ્યાવીસ ગુનાઓનો ભેદ જામનગર પોલીસે ઉકેલી નાખ્યો છે. જામનગર એલસીબીના post sub inspector R K Karamta તથા વનરાજભાઈ મકવાણા, દાનાભાઈ મોરી, કૃપાલસિંહ સી જાડેજા, ધર્મેન્દ્રસિંહ એન જાડેજા, કિશોરભાઈ પરમાર, કલ્પેશ મૈયડ તથા સાથોસાથ ટેકનિકલ સેલના નિર્મળસિંહ જાડેજા તથા બળવંતસિંહ પરમાર તેમજ હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરી ખાનગી રાહે હકીકત મળેલ કે અનેક ગુનામાં સંડોવાયેલ ત્રણ ફરારી આરોપીઓ રાજુ સુમાલસિંહ પંચાલ, દીપક સુમાલસિંહ પંચાલ, પ્રભુભાઈ જવરસિંહ બદેલ રહેવાસી ત્રણેય ઘોટિયાદેવ, તાલુકો કુક્ષી, જિલ્લો ધાર, મધ્યપ્રદેશ વાળા લૂંટ, ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ છે. ત્રણેય કાળા કલરની નંબર વગરની અર્ટિગા કાર લઈ જામનગર શહેરમાં બેડી બંદર રોડ ઉપર મહાકાળી સર્કલ આગળ કોઈ ગુનાને અંજામ આપવા માટે એકઠા થયેલ છે તેવી હકીકત મળતા નીચે મુજબના ત્રણ ઈસમોને પીએસઆઈ શ્રી આર કે કરમટા નાઓએ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જામનગર જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઘરફોડી અને લૂંટના જે ગુના દાખલ થયેલા હતા, આ ગુનામાં જામનગર પોલીસની જે એલસીબીની ટીમ છે, પીઆઈ લગારિયા અને પીએસઆઈ જે કરમટા અને આની બંનેની જે આખી ટીમ છે, આ દ્વારા એક ગેંગ જે છે, આંતરરાજ્ય ગેંગ આપણે જે કહેવાય છે, આને પકડી પાડેલ છે. અને આ જે ગેંગ છે, આ ઘણા બધા અલગ અલગ રાજ્યના જે ચોરીના, લૂંટના, ધાડના ગુનામાં સામેલ છે. આ ગેંગના પકડ્યા પછી ટોટલ અત્યાર સુધી જે તપાસ કરી છે, આ તપાસમાં અઠ્ઠાવીસ ગુના, લગ ટ્વેન્ટી એટ જે ગુના છે એ ડિટેક્ટ થયા છે. અને જે ટ્વેન્ટી એટ જે ગુના છે, આમે જામનગરના, દ્વારકાના, કચ્છ ભુજના અને રાજકોટના અને બીજા સ્ટેટના ગુના છે. અને આ જે ગેંગ છે, આમે ત્રણ લોકો અત્યારે જે પકડાય છે. આમે જે આનો મેન આરોપી જે છે, આનું નામ છે રાજુ રાજુભાઈ ઉર્ફે ગુડિયા સુમલભાઈ પંચાલ, એ ધાર મધ્યપ્રદેશનો છે. અને બીજો છે દીપકભાઈ સુમલભાઈ પંચાલ, આ આ પણ ધાર જિલ્લાનો છે. અને ત્રીજો જે આરોપી છે એ છે પ્રભુભાઈ જવરસિંહ બઘેલ, એ પણ ધાર જિલ્લાનો છે. આમાં જે મુખ્ય જે ગેંગનો આરોપી છે, આનું નામ રાજુભાઈ છે. અને આ રાજુભાઈ ઘણા બધા લોકોને ભેગા કરીને, લગભગ પંદરથી વીસ લોકોને એકઠા કરીને અને અલગ અલગ જગ્યા એ લોકો ચોરી, રાત્રિની, સ્પેશિયલી રાત્રિની ઘરફોડ કરે છે. આ લોકોની એમઓ એવી છે કે એ લોકો કોઈ પણ આપણે જે રીતે સિક્યોર્ડ એરિયા હોય, જે આપણે જામનગરમાં જે એરફોર્સ સ્ટેશન છે, એરફોર્સ સ્ટેશનની ચોરી છે, અને જે આપણે વાડીનારની ટાઉનશીપ છે, વાડીનારની ટાઉનશીપ અને જે સિક્કામાં જે ડીસીસીમાં જે થઈ હતી, તો બધી એ અલગ અલગ જગ્યા જે સિક્યોર્ડ ટાઈપના જે એરિયા હોય, આ જગ્યાએ એ લોકો ગેંગ બનાવીને અને ત્યાં ચોરી કરી છે. તો એલસીબીની ટીમ દ્વારા એક અર્ટિગા ગાડી સહિત આ લોકોને જામનગરથી પકડી પાડેલ છે અને ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે આમાં એક લાખ છ હજાર રૂપિયા નગદ અને એક અર્ટિગા ગાડી, જે અર્ટિગા ગાડી નગદ પૈસા ઉપર અત્યારે એકદમ નવી એ લોકો લીધી છે અને પોલીસ દ્વારા સરસ કામગીરી કરીને અને આ ગેંગને પકડી છે. જામનગરની જેટલી ઘરફોડ હતી, મેક્ઝિમમ જે અધિકતર નાઇન્ટી નાઇન પર્સન્ટ ઘરફોડ છેલ્લા એકથી દેઢ વર્ષમાં એ લોકો કરી હતી અને આ ગેંગને પકડ્યાથી એક બહુ સરસ મેસેજ પણ ગયો છે.